તો વાત કરીએ હવે માળિયા હાટીનાની. માળિયા હાટીનામાં વડિયા ગ્રામ પંચાયતમાં કાકા ભત્રીજો ચૂંટણી લડ્યા. ભત્રીજાની જીત થઈ, કાકાની હાર થઈ. સોનિંગ સિંધવ ભત્રીજાની 61 મતથી જીત થઈ અને બંને સાથે રહી ચૂંટણી લડી અને વડિયા ગામના કામ કરવા માટે કાકા ભત્રીજાએ ચૂંટણી લડી. કોઈ વેરઝેર વગર અમે ચૂંટણી લડ્યા, હવે પણ કાકા ભત્રીજા સાથે રહેશું તેવો દાવો કર્યો.
ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મારા ઘરના નીમુબેન રાણાભાઈ ઊભા હતા, એને 596 મત મળેલા છે અને મારા ભત્રીજા સોનીભાઈ બાબાભાઈ સિંધવને 557 મત મળેલા છે. અને એ જે કંઈ ગામે ચુકાદો આપ્યો એ સર્વમાન્ય છે અને હરમેશ દિલીપભાઈ પણ ગામના વિકાસના કામ કરે અને જે 596 જણાએ મારી ઉપર જે ભરોસો જતાવ્યો એના કોઈ પણ કામ માટે હું અથવા દિલીપભાઈ હરમેશ ઊભા રહેશું. જય હિન્દ.
એક મિનિટ ભાઈ, તમે કાકો ભત્રીજો બંને સામે લડતા હતા તો કેવું લાગે તમને? કાકા હારી ગયા ને ભત્રીજો જીત્યો તો?
હવે એમાં તો રહેવાનું છે કે અમે તો કાંઈ ત્યાં ચૂંટણી પણ હારે જ લડ્યા અને ગામ લોકોને ખબર હશે, પણ ચૂંટણી તો ચૂંટણીની રીતે હોય, હારે તો રહેવાનું જ છે કાયમીના માટે.
વડીલના આશીર્વાદ હોય ને કાયમી.
અને ગામના લોકો અમારા ગામમાં હક છે, અહીંથી બહાર નીકળીને ચા પીવાના છે અને મતદાન પૂરું કરીને પણ ચા પીધો. અમારે કોઈ પણ મતદાર સાથે વેરઝેર છે નહીં અને કોઈ દી રાખવામાં આવતું નથી.
maliyahatina Vadiya ગામની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ટોટલ 1294 મત મળ્યા. એમાંથી મને 657 મળ્યા, મારા કાકાને 596 મત મળ્યા. મને 61 મતની લીડ થઈ અને હું હવે હર હંમેશ કાયમી માટે ગામના કામ, ગામના વિકાસ અને ગામની પબ્લિકનો હું ધન્યવાદ માનું છું અને ગામની નાની પબ્લિક માટે હું કાયમી હર હંમેશ ભેગો રહીશ.
તમે કાકા ભત્રીજા બંને હતા?
હા, અમે કાકા ભત્રીજા હતા.
હારેલ ને જીતેલ બે ઉમેદવાર સાથે?
આ બે સાથે છીએ. અમારે.